સુધી આ સિસ્ટમ આવવાની છે. ત્યાંથી થોડીક ઉત્તર તરફ જશે, એટલે ઉત્તર તરફ જશે એટલે મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની જે આપણે ગઈકાલના વિડીયોની અંદર વાત કરી છે એ તમામ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ અને બાકી.
નર્મદાના સાર વિસ્તારમાં વરસાદ થતાં સરદાર સરોવર ડેમની ઊંચાઈ, પાણીની આવકની ઊંચાઈ વધી શકે છે. નર્મદા બે કાંઠે થઈ શકે છે અને આ સિસ્ટમના લીધે ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને લગભગ પાટણ પાટણ સમી હારીજના ભાગો, મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો અને લગભગ અરવલ્લીના ભાગો, આ ભાગોમાં વરસાદ વરસાદ થશે. કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યાં વરસાદ નથી એવા ભાગો સુરત સુરતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ખંભાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તારાપુર, પેટલાદના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.